ઓમ નમઃ શિવાય, મહાદેવર. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતના થઈ તે જોઈએ. ગણપતિ દાદા અને કાર્તિકેય સ્વામીના લગ્નની વાત તેના ઘરમાં મા પાર્વતી અને શિવજી મહારાજ કરી રહ્યા હતા. ત્યારે કાર્તિક સ્વામીએ પ્રથમ લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો કે મારા લગ્ન પહેલાં થવા જોઈએ. તો મહાદેવે કહ્યું કે જે પૃથ્વીની સાત પ્રદક્ષિણા પૂર્ણ પહેલાં કરશે તેના લગ્ન પહેલાં અને જે પછી કરશે એના લગ્ન પછી કરવામાં આવશે. તો કાર્તિક સ્વામીમાં બુદ્ધિ, જ્ઞાન, અહંકાર, અભિમાન તમે જે કહો એ બધુંય હતું. એકલી બુદ્ધિથી કંઈ ન થાય, પણ બધુંય હોય તો માણસના જીવનમાં કેટલી સફળતા, કેટલી નિષ્ફળતા મળે તે પણ આપણને આમાં જાણવા મળશે. તો કાર્તિક સ્વામી મોર લઈ અને પ્રદક્ષિણા કરવા ચાલ્યા ગયા. એને ખબર હતી કે ગણપતિ માટે આ કામ મુશ્કેલ છે, પણ ગણપતિ બુદ્ધિના દેવતા છે, જ્ઞાનના દેવતા છે. એટલે ગણપતિએ પોતાના માતા પિતામાં જ પૃથ્વીની ગણતરી કરી અને સાત પ્રદક્ષિણા કરી અને સાત પ્રદક્ષિણાના પુણ્યથી પૃથ્વીની સાત પ્રદક્ષિણા ફરવાનું એને જે કાંઈ પુણ્ય હતું એ પ્રાપ્ત થયું. એની પ્રતિજ્ઞા મહાદેવની જે હતી એ ગણપતિ દાદાએ પૂર્ણ કરી. એટલે ગણપતિ દાદાના લગ્ન કર્યા. થોડા સમય પછી કાર્તિક સ્વામી પ્રદક્ષિણા પૂર્ણ કરી આવ્યા તો ગણેશજીના લગ્ન થઈ ગયા હતા. એટલે ક્રોધમાં આવી અને ત્યાંથી ક્રોંચ નામના પર્વતમાં એ ચાલ્યા ગયા. પછી મા પાર્વતી પુત્રની વિયોગમાં, પુત્રની ચિંતા દરરોજને માટે કરે છે. મહાદેવે સમજાવ્યા કે તમે એની ચિંતા ન કરો, પણ ચિંતા દિવસે દિવસે વધતી ગઈ. એટલે મહાદેવજીએ નારદજીને આજ્ઞા આપી કે જાઓ તમે કાર્તિક સ્વામીને, કાર્તિકેયને તેડી આવો. તો નારદજી બીજા બુદ્ધિવાળા ઋષિઓ અને ગણને સાથે લઈ અને કાર્તિક સ્વામીને સમજાવવા ગયા, પણ કાર્તિક સ્વામી એકના બે ન થયા, એ પાછા આવ્યા જ નહીં. પછી થોડા સમય બાદ એ ઋષિઓ પાછા આવી અને મહાદેવને કીધું કે એ નહીં આવે. તો મહાદેવ અને મા પાર્વતીજી બે કાર્તિક સ્વામીને મનાવવા માટે, તેડવા માટે જાય છે. ક્રોંચ નામના પર્વતમાં ગયા તો ત્યાંથી કાર્તિક સ્વામી થોડા દૂર જઈ અને 3 યોજનના વિસ્તારથી દૂર વયા ગયા અને ત્યાં રહેવા લાગ્યા. ત્યાર પછી ત્યાં મહાદેવે જ્યોતિર્મય સ્વરૂપ ધારણ કર્યું. શિવ અને પાર્વતીનું સ્વરૂપ છે જ્યોતિર્મય સ્વરૂપ, એ ત્યાં પ્રગટ થયું અને ત્યાં તે રહેવા લાગ્યા. અને ત્યારથી તે મલ્લિકાર્જુન મહાદેવ, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે તેની સ્થાપના થઈ. અને ત્યાંથી જે 3 યોજન દૂર કાર્તિક સ્વામી ચાલ્યા ગયા હતા ત્યાં તેને જોવા માટે જતા. પર્વનો દિવસ આવે ત્યારે મલ્લિકાર્જુનથી ત્યાં એને મળવા માટે, જોવા માટે જતા. એટલે જ્યારે પર્વનો દિવસ એટલે અમાસનો દિવસ આવે ત્યારે મહાદેવજી જાય અને પૂનમનો દિવસ આવે ત્યારે મા પાર્વતી જાય. બસ ત્યારથી ભગવાન શંકરનું ત્યાં મલ્લિકાર્જુન તરીકે નામ પ્રસિદ્ધ થયું. અને એ ઉપરાંત મલ્લિકાર્જુન જે જ્યોતિર્લિંગ છે એ જ્યોતિર્લિંગની પૂજા, અર્ચન, દર્શન કે ઉપાસના જે કાંઈ કરીએ એ પાપનો નાશ કરનારો છે અને જ્ઞાન વધારનારો છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાંથી આ મલ્લિકાર્જુન બીજા નંબરનું જ્યોતિર્લિંગ રહેલું છે. ધન્યવાદ.